તો વડોદરામાં આવેલી સમરસ હોસ્ટેલ વિવાદમાં આવી છે. હોસ્ટેલના વિદ્યાર્થીઓએ હોસ્ટેલ મેનેજમેન્ટ સામે વિરોધ કર્યો હતો. વાત એમ છે કે સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને આપતા ભોજનમાંથી જીવાત નીકળી છે. ભોજનમાંથી જીવાત નીકળતા વિદ્યાર્થીઓમાં ભારે આક્રોશ વ્યાપ્યો. વિદ્યાર્થીઓએ ભોજનનો બહિષ્કાર કર્યો હતો અને આરોપ કર્યો છે કે પાણીવાળું ભોજન વારંવાર પીરસવામાં આવે છે. અનેકવાર ભોજનમાંથી જીવાત નીકળી છે, તેમ છતાં હોસ્ટેલ મેનેજમેન્ટે કોઈ પગલાં નથી લીધા. તો સાથે સમરસ હોસ્ટેલમાં સમયસર પાણી પણ ન મળતું હોવાની વિદ્યાર્થીઓએ ફરિયાદ કરી છે. સમા વિસ્તારના ઇટપ્પા ગ્રાઉન્ડ પાસે આવેલી છે આ સમરસ હોસ્ટેલ, જ્યાં આ સમગ્ર વિવાદ ઉભો થયો છે.
એ પહેલી વાર નથી. આની પહેલા પણ છોકરાઓ હરેક વખતે કંઈક ને કંઈક પ્રોબ્લેમનો સામનો કરે છે. પાણીવાળું ખાવાનું આપે છે, ક્વોલિટીનું નથી, નથી હાઇજેનિક ખાવાનું. ઉપર જતા વાત કરવામાં આવે ને તો એક મહિનાથી વધારે સમય થઈ ગયો તો છોકરાઓને પાણી નથી આવતું ટાઈમે, છોકરાઓ નાઈ નહીં જાય, છોકરાને ભણવું કોલેજ ટાઈમ પર જઈ નહીં શકતા. તો જો સૌથી આપણી બેઝિક નીડ વાત કરવામાં આવે, પ્રાથમિક જરૂરિયાત, તો પાણી આપણી પ્રાથમિક જરૂરિયાત છે ને જમવાનું, તો એ પણ છોકરાને સરખી રીતે મળતું નથી. તો આજ મારી જે બે મેન સમસ્યા છે.